નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી લોકસભામાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના ભાષણ પર આભાર ભાષણ આપી રહ્યા છે. આ પ્રસંગે તેમણે વિપક્ષ, કોંગ્રેસ અને પરિવારવાદ પર તીક્ષ્ણ નિવેદનો આપ્યા હતા. વડાપ્રધાને કહ્યું હતું કે એક જ પ્રોડક્ટને ઘણી વખત લોન્ચ કરવાને કારણે કોંગ્રેસની દુકાન તાળા વાગવાના આરે છે. દેશની સાથે કોંગ્રેસને પણ પરિવારવાદનો માર સહન કરવો પડ્યો. તેમણે કહ્યું, આ વિપક્ષ ઘણા દાયકાઓથી સત્તામાં બેઠો હતો. એવી જ રીતે આ વિપક્ષે ઘણા દાયકાઓથી વિપક્ષમાં બેસવાનો સંકલ્પ કર્યો છે. આગામી ચૂંટણીમાં જનતાના આશીર્વાદથી તેઓ આગામી ચૂંટણીમાં દર્શક ગેલેરીમાં જોવા મળશે. આ વખતે ચારસોને પાર કરીશું. આ વાત દેશ જ નહીં, ખડગેજી પણ કહી રહ્યા છે. જનતા ચોક્કસપણે ભાજપને ત્રણસો સિત્તેર બેઠક આપશે. તેમણે આગળ કહ્યું હતું, વિશ્વ ભારતની મજબૂત અર્થવ્યવસ્થાની પ્રશંસા કરી રહ્યું છે. જી વીસમાં દુનિયાએ જોયું છે કે આખી દુનિયા ભારત વિશે શું વિચારે છે. આ દસ વર્ષના અનુભવના આધારે આ મજબૂત અર્થવ્યવસ્થાને જોતા હું વિશ્વાસ સાથે કહી શકું છું, અમારા ત્રીજા કાર્યકાળમાં ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી આર્થિક શક્તિ બની જશે. આ મોદીની ગેરંટી છે. લોકસભા ચૂંટણી પહેલા ચૂંટણી પંચે આજે સોમવારે રાજકીય પક્ષોને કહ્યું કે તેઓ તેમના પોસ્ટર અને પેમ્ફલેટમાં તેમજ કોઈપણ પ્રચાર સામગ્રીમાં બાળકોનો કોઈપણ સ્વરૂપમાં ઉપયોગ કરી શકશે નહીં. વિવિધ રાજકીય પક્ષોને મોકલવામાં આવેલી સૂચનામાં તેમણે કહ્યું છે કે ચૂંટણી પ્રચાર દરમિયાન કોઈપણ રીતે બાળકોના ઉપયોગ પ્રત્યે ઝીરો ટોલરન્સ રાખવામાં આવશે. ઝારખંડના પૂર્વ મુખ્યમંત્રી હેમંત સોરેનની જમીન કૌભાંડ સાથે જોડાયેલા મની લોન્ડરિંગ મામલે ઈડીએ એકત્રીસ જાન્યુઆરીએ ધરપકડ કરી હતી. ત્યારબાદ ચંપઈ સોરેનને જેએમએમના ધારાસભ્ય દળના નેતા બનાવવામાં આવ્યા હતા. ચંપઈ સોરેને શુક્રવારે રાજભવનમાં મુખ્યમંત્રી પદના શપથ લીધા હતા. ઝારખંડની નવી સરકારે આજે વિધાનસભામાં વિશ્વાસ મત હાંસિલ કરી લીધો છે. ચંપઈ સરકારના સમર્થનમાં કુલ સુડતાળીસ વોટ પડ્યા છે, જ્યારે વિપક્ષને કુલ ઓગણત્રીસ વોટ મળ્યા છે. રામ મંદિર બાદ વધુ એક હિન્દુ મંદિરનો માલિકી હક હિન્દુઓને આપવાનો કોર્ટે આદેશ કર્યો છે. ત્રેપન વર્ષ બાદ આ કેસમાં ચુકાદો આવ્યો છે. યુપીના બાગપત જિલ્લામાં આવેલી ત્રેપન વર્ષથી ચાલી રહેલી મજાર અને લાક્ષાગૃહ વિવાદમાં આખરે કોર્ટનો ચુકાદો આવી ચૂક્યો છે. કોર્ટે હિન્દુ પક્ષને માલિકી હક આપવાનો આદેશ કર્યો છે. આ વિવાદમાં મજાર અને તેની સાથે જોડાયેલી એકસો વીઘા જમીનને લઈને છેલ્લા ત્રેપન વર્ષથી વિવાદ ચાલી રહ્યો હતો, જેના પર આજે કોર્ટે તેનો ચુકાદો આપ્યો છે.
પ્રવેશ પરીક્ષાઓમાં કોપી અને પેપર લીક જેવી ઘટનાઓને રોકવા માટે કેન્દ્ર સરકાર કડક બની છે. આવી ઘટનાઓને રોકવા માટે કેન્દ્ર સરકાર સોમવારે લોકસભામાં બિલ રજૂ કરવા જઈ રહી છે. આ બિલનું નામ છે The Public Examinations Prevention of Unfair Means Bill બે હજાર ચોવીસ. કેન્દ્રીય મંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહ આ બિલ લોકસભામાં રજૂ કરશે. આ બિલ દ્વારા આકરી સજાની જોગવાઈ કરવામાં આવી છે. આ બિલનો હેતુ કોપી અને પેપર લીક જેવી ઘટનાઓને રોકવાનો છે, જેથી કરીને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓનું ભવિષ્ય જોખમમાં ન આવે. આ ઉપરાંત જાહેર પરીક્ષા પ્રણાલીમાં વધુ પારદર્શિતા, નિષ્પક્ષતા અને વિશ્વસનીયતા લાવવાની જરૂર છે, જેથી કરીને દેશના યુવાનોને વિશ્વાસ થાય કે તેમની પ્રામાણિક મહેનત વ્યર્થ નહીં જાય અને તેમનું ભવિષ્ય સુરક્ષિત છે. બિલનો હેતુ U P S C, S S C, railway, N E T, J E E અને સીયુઈટી સહિતની ઘણી જાહેર પરીક્ષાઓમાં કોપી થાય છે તેને રોકવાનો છે. પરીક્ષામાં કોપી પર અને પેપર લીક અટકાવવા માટે બિલમાં કડક કાયદાકીય જોગવાઈઓ કરવામાં આવી છે. બિલની જોગવાઈઓ અનુસાર કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત ભરતી પરીક્ષાઓના પેપર લીકમાં સામેલ લોકોને દસ વર્ષ સુધીની જેલ અને ઓછામાં ઓછા એક કરોડ રૂપિયા સુધીનો દંડ થઈ શકે છે. આ સાથે ઉત્તરવહી સાથે ચેડા કરવા, મેરિટ લિસ્ટના ડોક્યુમેન્ટ્સ સાથે ચેડા કરવા કે અન્ય કોઈની જગ્યાએ પરીક્ષા આપવા જેવા ગુનાઓનો સમાવેશ કરવામાં આવ્યો છે. ચીનના રમકડાની ડિમાન્ડ સમગ્ર વિશ્વમાં હોય છે. અમેરિકા, યુરોપ અને દુનિયાના બાકી ભાગના બજાર ચાઇનીઝ રમકડાથી ભરેલા છે. જર્મનીના ન્યુરમબર્ગ શહેરમાં ઇન્ટરનેશનલ ટોય ફેર ચાલી રહ્યો છે, જ્યાં ભારતના રમકડાની ધૂમ મચી ગઈ છે, જેના કારણે ચીનને મરચા લાગ્યા છે. પાંચ દિવસના આંતરરાષ્ટ્રીય રમકડા મેળામાં ભાગ લેનારા ભારતીય ટોય મેકર્સને કરોડો રૂપિયાના ઓર્ડર મળ્યા છે. ટોય એક્સપોર્ટર્સે આ જાણકારી આપતા કહ્યું કે ભારતીય મેકર્સે મેળામાં હાઈ ક્વોલિટીનું પ્રદર્શન આપ્યું છે. તેનો મતલબ છે કે હવે અમેરિકાથી લઈ યુરોપ અને આફ્રિકા ભારતીય રમકડાથી રમવા માટે તૈયાર છે. દિલ્હી સહિત સમગ્ર ઉત્તર ભારતમાં જોરદાર ઠંડી પડી રહી છે, ત્યારે પહાડી વિસ્તાર કોઈ સ્વર્ગથી ઓછો નજર આવી રહ્યો નથી. હિમાચલ પ્રદેશ અને જમ્મુ કાશ્મીરમાં ભારે હિમવર્ષા થઈ રહી છે. જ્યાં એક તરફ પર્યટક તેનો આનંદ લઈ રહ્યા છે, તો બીજી તરફ રસ્તા, એર ટ્રાફિક અને સામાન્ય જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. સ્થાનિક લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ તંત્રે હિમવર્ષાની પણ ચેતવણી જાહેર કરી છે. સર્વાઇકલ કેન્સર પર જાગૃતિ ફેલાવવા માટે પોતાના મોતના ફેક ન્યૂઝની મદદ લેવા બદલ પૂનમ પાંડેને હવે ભારે પડી શકે છે. ઓલ ઇન્ડિયા સિને વર્કર્સ એસોસિએશને પૂનમ પાંડે અને તેના મેનેજર વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. ફરિયાદમાં પૂનમ અને તેના મેનેજર વિરુદ્ધ ફરિયાદ નોંધવાની માંગ કરી છે. પત્રમાં ઓલ ઇન્ડિયા સિને વર્કર્સ એસોસિએશને કહ્યું કે સર્વાઇકલ કેન્સરના કારણે પૂનમ પાંડેના મોતના ફેક ન્યૂઝથી ભારતીય ફિલ્મ ઇન્ડસ્ટ્રી પરેશાન થઈ ગઈ હતી. આ ફેક ન્યૂઝને પૂનમ પાંડેએ પબ્લિસિટી સ્ટન્ટ માટે તૈયાર કર્યો હતો અને તેને તેના મેનેજરે કન્ફર્મ પણ કર્યું હતું. આ ફેક ન્યૂઝે તમામ ભારતીયોની ભાવનાના ઠેસ પહોંચાડી છે, જેમણે પૂનમને શ્રદ્ધાંજલિ આપી હતી.
પાન આધાર લિંકિંગમાં વિલંબ માટે સરકારે છસો કરોડ રૂપિયાનો દંડ ફટકાર્યો છે. સરકારે સોમવારે સંસદમાં માહિતી આપી હતી કે લગભગ અગિયાર પોઈન્ટ અડતાળીસ કરોડ કાયમી એકાઉન્ટ નંબર હજુ પણ બાયોમેટ્રિક ઓળખ સાથે જોડાયેલા નથી. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ લોકસભામાં એક લેખિત જવાબમાં જણાવ્યું હતું કે મુક્ત શ્રેણીઓને બાદ કરતા આધાર સાથે લિંક નહીં કરવામાં આવેલા પાન કાર્ડની સંખ્યા ઓગણત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીમાં અગિયાર પોઈન્ટ અડતાળીસ કરોડ છે. કેન્દ્ર સરકારે તાજેતરમાં યુએપીએ હેઠળ ગેરકાયદેસર સંગઠન તરીકે Students Islamic Movement of India S I M I પરનો પ્રતિબંધ પાંચ વર્ષ માટે લંબાવ્યો હતો. તાજેતરના વિકાસમાં હવે ગૃહ મંત્રાલયે રાજ્યોને તે સત્તા આપી છે જે હેઠળ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશો પણ યુએપીએ હેઠળ આ સંગઠનને ગેરકાયદેસર જાહેર કરી શકે છે. ભારત સાથે ઘર્ષણમાં ઉતરવાનું માલદીવને ભારે પડી રહ્યું છે, જેનો ફાયદો હવે શ્રીલંકાને મળી રહ્યો છે. ભારતીય પર્યટકો માલદીવ છોડીને શ્રીલંકા જઈ રહ્યા છે અને તેના કારણે ચાર વર્ષ બાદ શ્રીલંકાએ પર્યટકોને આકર્ષવાના મામલામાં માલદીવને પાછળ મૂકી દીધું છે. શ્રીલંકામાં આવનારા વિદેશીઓમાં હવે ભારતીયો નંબર વન પર પહોંચ્યા છે, ત્યારે માલદીવમાં જનારા વિદેશી પર્યટકોમાં ભારતીયો હવે પાંચમા સ્થાન પર છે. લોકસભા ચૂંટણીને પાંચ મહિના કરતા પણ ઓછો સમય છે. ભાજપ આ વખતની ચૂંટણીમાં હેટ્રિક લગાવવાનો દાવો કરી રહ્યો છે. હવે પીએમ મોદીએ લોકસભાના માધ્યમ દ્વારા લોકસભા ચૂંટણીની બેઠકોનો ટાર્ગેટ સેટ કર્યો છે. પીએમ મોદીએ કહ્યું કે બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણીમાં લોકો ભાજપને ત્રણસો સિત્તેર અને એનડીએને ચારસો પાર બેઠકો આપશે. ગગનયાન મિશન પહેલા એક મોટા સમાચાર સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ગગનયાન મિશન હેઠળ ઇસરો આ વર્ષે ભારતની પ્રથમ મહિલા રોબોટ અવકાશયાત્રી વ્યોમમિત્રાને અવકાશમાં મોકલવાનું આયોજન કરી રહ્યું છે. કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંહે આ જાણકારી આપી છે. પાન મસાલા, તમાકુ અને ગુટકા ઉત્પાદનો કરતી કંપનીઓને એક એપ્રિલથી ભારે દંડ થઈ શકે છે. જીએસટી કાઉન્સિલ દ્વારા એક નવી એડવાઇઝરી જારી કરવામાં આવી છે, જેમાં તે અંગેની માહિતી આપવામાં આવી છે. જીએસટી દ્વારા જારી કરાયેલ એડવાઇઝરી મુજબ તમાકુ ઉત્પાદનોનું ઉત્પાદન કરતી કંપનીઓએ એક એપ્રિલથી જીએસટી અધિકારીઓ પાસે તેમના પેકિંગ મશીનોની નોંધણી કરાવવી પડશે. ઓઝોન પ્રદૂષણથી ભારત સૌથી વધુ જોખમમાં છે. સ્ટેટ ઓફ ગ્લોબલ એરના ડેટા અનુસાર ઓઝોન પ્રદૂષણને કારણે ભારતમાં દર વર્ષે એક લાખ અડસઠ હજાર લોકો અકાળે મૃત્યુ પામે છે. આ વિશ્વમાં ઓઝોનને કારણે થતા મૃત્યુના છેતાળીસ ટકા માટે જવાબદાર છે. ભારત પછી ચીનમાં સૌથી વધુ ત્રાણું હજાર ત્રણસો મૃત્યુ થયા છે, કારણ કે બંને દેશોમાં ઓઝોન પ્રદૂષણનું સ્તર ઘણું ઊંચું છે અને વસ્તી પણ વધારે છે.